हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
છ્યાસી વર્ષીય પટેલ પરિવારના વડીલે અનોખી રીતે જન્મદિવસની કરી ઉજવણી, અંતરાત્માના શબ્દોને સાકાર કરતા કર્યું દેહદાન. ભરૂચના ઝાડેશ્વર સ્થિત છ્યાસી વર્ષીય પટેલ પરિવારના વડીલે અંતરાત્માની ઈચ્છાને સાકાર કરતા પોતાના છ્યાસી માંગ જન્મ દિવસને અવિસ્મરણીય બનાવતા પરિવાર વચ્ચે દેહદાનનો સંકલ્પ જાહેર કર્યો હતો. અંગદાન મહાદાન, મોત બાદ પણ પાંચ વ્યકિતના જીવનમાં ખુશાલી લાવી શકાય છે. સનાતન સંસ્કૃતિમાં દાનનો વિશેષ મહિમા રહ્યો છે. કર્ણ જેમ કવચ કુંડળ અને કનકદાન આપી દાનવીર કહેવાયા, તેમ હાલની પરિસ્થિતિમાં દેહદાન કરીને માણસ દાનવીર હોવાની અનુભૂતિ કરી શકે છે. ત્યારે ભરૂચના ઝાડેશ્વર સ્થિત અમીન ફળિયામાં રહેતા પંચાસી વર્ષીય ભપેન્દ્રભાઈ વનકેશ્વર પટેલ આવનાર પોતાના છ્યાસી માંગ જન્મદિવસને યાદગાર બનાવવા ઘણા સમયથી દેહદાનનો સંકલ્પ લઈ ચૂક્યા હતા. પોતાના અંતરાત્માના અવાજને સાકાર કરવા વડીલે પોતાના દેહદાનના સંકલ્પની પરિવારમાં પુત્ર સંજયભાઈ પટેલ એમજ પુત્રવધુ વર્ષાબેન પટેલને વાત કરી હતી. ત્યારબાદ યશ લેબોરેટરીના જતીન ભટ્ટને જાણ કરી જેઓએ રક્તદાન, ચક્ષુદાન અને અંગદાન ક્ષેત્રે જાગૃતિ લાવવાનું કાર્ય કરતી સંસ્થા સંકલ્પ ફાઉન્ડેશનનો સંપર્ક કર્યો હતો. ગત તારીખ પંદર પાંચ બે હજાર પચીસને સાંજે સંકલ્પ ફાઉન્ડેશનના સંજયભાઈ તલાટી, પટેલ પરિવાર સહિત શુભેચ્છકોની ઉપસ્થિતિ વડીલ ભપેન્દ્રભાઈ વનકેશ્વર પટેલે પોતાના જન્મ દિવસને યાદગાર બનાવતા અને અંતરાત્માના શબ્દોને સાકાર કરતા દેહદાનનું સંકલ્પ પત્ર ભર્યું હતું અને દેહદાન કરી સમાજ સેવાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
હું સંજય પટેલ, ઝાડેશ્વર, અમીન ફળિયું. મારા ફાધરનો આજે પંચ્યાસીમો જન્મદિવસ હતો, તો ઘણા વખતથી તેઓ દેહદાન માટેના સંકલ્પ લેવાનું કહેતા હતા. આજે સવારે એમને કહેવામાં હેપી બર્થડે, તો એમને કહ્યું કે મારો સંકલ્પ પૂરો કરો તો આજે હું સાચા અર્થમાં મારી હેપી બર્થડે ગણાશે. તો એમનો દેહદાનનો સંકલ્પ માટે મેં સંજયભાઈ તલાટી અને જતીનભાઈ ભટ્ટનો સંપર્ક કર્યો, તો અત્યારે આપણા ઘરે આવીને એમને યોગ્ય વિધિ કરી અને અમને ખૂબ આનંદ છે આ વાતનો કે એમના આ જન્મદિવસે એમને આ દેહદાનનો સંકલ્પ લીધો છે અને અમે આશા રાખીએ છીએ કે આ પથે ભરૂચમાં ઘણા બધા લોકો આ સંકલ્પ લે તો ઘણા વિદ્યાર્થીઓ અને ઘણા ડોનર સંકલ્પ લે, અંગ ડોનરનો બી સંકલ્પ લે તો ઘણાને નવું જીવતદાન મળશે એ જ પ્રાર્થના.
નમસ્કાર. આજરોજ ઝાડેશ્વર ગામના અમીન ફળિયામાં રહેતા છ્યાસી વર્ષીય ભૂપેન્દ્રભાઈ વનકેશ્વરદાસ પટેલની પોતાની અંતરાત્માની ઈચ્છા અને પરિવારોની સંમતિને ધ્યાનમાં રાખીને આજરોજ ભૂપેન્દ્રભાઈનું દેહદાનનું ફોર્મ ભરવામાં આવ્યું છે. સંકલ્પ ફાઉન્ડેશન છેલ્લા ઘણા વર્ષોથી ચક્ષુદાન, દેહદાન, અંગદાન ક્ષેત્રે કાર્ય કરી રહી છે અને ભરૂચમાં આ જ રીતે વિવિધ પરિવારો દ્વારા ચક્ષુદાન અને દેહદાન માટે જાગૃતિ આવી છે, એ સમાજ માટે ખૂબ જ આનંદની વાત છે. આ તબક્કે હું સંજય તલાટી આ પરિવારને ખૂબ જ અંતઃકરણપૂર્વક એમનો આભાર માનું છું અને અભિનંદન આપું છું.